પાદરા અને કરજણ તાલુકાના શાળા સંકુલ ત્રણના બાવીસમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન પાદરાની અદિતિ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, શ્રી સાંઈબાબા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અદિતિ સાયન્સ સ્કૂલ ગાયજના સૌજન્યથી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાનું બાવીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. પાદરા અને કરજણ તાલુકાની અલગ અલગની શાળાઓમાંથી પંચોતેરથી વધુ આકર્ષણજનક કૃતિઓ બાળકોએ રજૂ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અદિતિ સાયન્સ સ્કૂલ દ્વારા પંચોતેર પૈકી અલગ અલગ પાંચ વિભાગોમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિક વિકલ્પો, ગ્રીન એનર્જી, વિકસિત નવીન ટેકનોલોજી તથા મનોરંજન સંબંધિત ગાતિક મોડેલિંગ, આરોગ્ય અને સ્વચ્છતામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવનાર તમામ લોકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
આજે પાદરા તાલુકાની અદિતિ સાયન્સ સ્કૂલમાં પાદરા તાલુકો અને કરજણ તાલુકાના બાળકોનો ગણિત વિજ્ઞાન બાળ પ્રદર્શનીનું આયોજનમાં અત્યારે અ, લગભગ અડસઠ જેટલી અ, શાળાઓની અ, કૃતિઓ અને લગભગ દોઢસો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અને તેમાં મુખ્યતઃ બાળકો ગણિત અને વિજ્ઞાનની કૃતિઓ પ્રદર્શિત કરે, પોતે પણ ગણિત અને વિજ્ઞાનને વિશેષ રી- અ, રીતે શીખે અને આગળ જતાં તે બાળ વૈજ્ઞાનિક કે બાળ ગણિતજ્ઞ બની અને સમાજમાં ઉત્તમ યોગદાન આપે તે માટેનો આ એક પ્રયત્ન છે. સાથે જ ગુજરાત સરકાર અને ભારત સરકારના પ્રદૂષણ, પ્લાસ્ટિક દ્વારા થતા પ્રદૂષણથી મુક્તિ તે અભિયાનની અંતર્ગત પણ આજે અહીંયા ગાડી બધાના માર્ગદર્શનનું આયોજન થયું છે અને અમે અહીંયા બધા સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છીએ કે બાળકોને ગણિત વિજ્ઞાન દ્વારા શ્રેષ્ઠ રીતે સમાજનું અને રાષ્ટ્ર ઉત્થાનમાં પોતાનું યોગદાન આપી શકે તેવું અહીંયા અ, પાદરા તાલુકામાં આયોજન થઈ રહ્યું છે.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા અને પ્રેમાનંદ શાળા વિકાસ સંકુલ ત્રણ, પાદરા અને કરજણ તાલુકાની કુલ આજે સિત્યોતેર કૃતિઓ આજરોજ વિજ્ઞાન મેળાની અંદર પ્રદર્શિત થવા જઈ રહી છે. ટોટલ પાંચ વિભાગ છે: અ, ટકાઉ ખેતી, સ્વચ્છતા, આરોગ્ય, ગ્રીન એનર્જી, ટેકનોલોજી જેવા આ પાંચ વિભાગમાંથી અહીંયા અત્યારે કુલ સિત્યોતેર કૃતિ હાજર થઈ છે. પ્રત્યેક પાંચ વિભાગમાંથી પ્રથમ ત્રણ નંબરને અ, ટ્રોફી અને સર્ટિફિકેટ આપી એને સન્માનિત કરવામાં આવશે. આજના અદિતિ સાયન્સ સ્કૂલ શાળાની અંદર ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સાથે સાથે પ્રીતમ મુનિ, જે આજના જે મુખ્ય ઉદ્ઘાટક છે, તેમણે આજે ખૂબ સરસ રીતે પ્લાસ્ટિકનો અ, જે ઉપયોગ છે એ કેવી રીતે અટકાવવો એના વિશે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું છે. સાથે સાથે અહીંયા અ, સાધી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય જિગ્નેશભાઈ સાહેબ, રાજેશભાઈ સાહેબ, લાયઝન ઓફિસર દિવ્યપ્રભાબેન, અ, ઉમંગભાઈ, બધા આજે અધિકારીઓ પણ આજે હાજર રહીને આજે ખૂબ સરસ રીતે કાર્યક્રમને આગળ ધપાવ્યો છે.
બાવીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન શ્રી અદિતિ વિદ્યાલય પાદરા ખાતે યોજવામાં આવ્યું છે. અદિતિ વિદ્યાલયની વાત કરીએ તો તાલુકામાં એક સર્વશ્રેષ્ઠ શિક્ષણ મેળવવાનું સ્થળ એટલે અદિતિ સાયન્સ. નાના પાયાથી જ્યારે શરૂઆત થઈ અને આજે વટવૃક્ષ થઈને ફળ્યું છે. ત્યારે કોઈ પણ ક્ષેત્રનું અમારે કાર્ય કરવું હોય, શિક્ષણનું કાર્ય કરવું, અદિતિ સ્કૂલને ફોન કરીએ તરત જ હાજર હોય છે. અને બાળકોના શ્રેષ્ઠ શિક્ષણ માટે અગિયાર બાર સાયન્સ અને સિનિયર કેજીથી તો બાર સાયન્સ સુધીનું શ્રેષ્ઠ ઉત્તમ શાળા ધરાવતી એક શાળાનું નામ હોય પાદરા પાદરા તાલુકામાં તો એ અદિતિ સ્કૂલ છે. કોઈ પણ ડીઓનો કાર્યક્રમ હોય, અમારો તાલુકા સંઘનો કાર્યક્રમ હોય, જો નરેન્દ્રભાઈને ફોન કરીએ કે સાહેબ, આ કાર્યક્રમ કરવાનો છે, તો સો ટકા અમને સાથ સહકાર, રાત્રે જ્યારે ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યારે પણ ફોન કરીએ ત્યારે અમને સાથ સહકાર આપતા હોય છે. અને ઉત્તરોત્તર આ પ્રગતિ થાય એવું અમે શાળા વિકાસ સંકુલ તરફથી એમને શુભેચ્છા પાઠવીએ છીએ.